D N T V, a leading local news channel of Vadodara.
પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં હોળી રે રસિયા ફૂલફાગ મનોરથ રંગે ચંગે ઉજવાયો. માં રેવાના તટે વસેલા તિલકવાડા વૈષ્ણવ પરિવાર દ્વારા રંગારંગ ફૂલફાગ મનોરથ સુખવિલાસ વૃંદના સંગીતના તાલે રમઝટ બોલાવી વ્રજના નૃત્યાંગનો કરીને નાચી ઝૂમી ઉઠ્યા હતા. વૈષ્ણવોના સરકાર સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં મુખ્ય મહેમાન પદે ડોક્ટર ચંદ્રમૌલી મહારાજ તિલકવાડા મંગલ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. પ્રારંભમાં ડોક્ટર ચંદ્રમૌલી મહારાજ અને યુવા ટીમ દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીનું સ્મૃતિચિહ્ન, પાઘડી પહેરાવી, માલ્યાર્પણ કરી રંગારંગ સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન પદે આવેલા ડોક્ટર ચંદ્રમૌલી મહારાજનું પણ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના કરકમલો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલફાગ હોળી રશિયાના કાર્યક્રમના મુખ્ય મનોરથી તરીકે જોલી દેવાંગ ચોકસી, જીતેન્દ્ર શાહ, યજ્ઞેશ શાહ, હેમંત શાહ, મધુસૂદન શાહ વગેરે નામી અનામી દાતાઓની ઉદારતા કાર્યને સફળ બનાવવા માટે રોહિતભાઈ શાહ, દર્પણ શાહ, જીગર શાહ, જિગ્નેશ, યજ્ઞેશભાઈ વગેરે યુવાનોએ ઉઠાવીને એક યાદગાર કાર્યક્રમ યોજવામાં આવ્યો. તો વડોદરામાં બીજા વૈષ્ણવ સમાજ માટે પણ પ્રેરણારૂપ બને તેવો રંગારંગ યાદગાર કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.
સકી જય.
ત્યારબાદ વસંતકુમાર એન શાહ, વસંતકુમાર એન શાહ. ત્યારબાદ હરીશકુમાર ચિમનલાલ શાહ. જરા ફટાફટ આવી જજો.